કરવા છે સાવા લગ્ન કરી કરવા હોય સાવા લગ્ન કરી આપણે સમજીએ અને પૂરેપોજીકટ અને તો નહીં આપડા જેટલા પણ દુકાનદાર છે પાણી છે એ પણ પૂરી રાત અહીં મુકા જા ચાલતા શકે છે અને તમને મેમાન ગમી શકે છે એ પ્રકારનું આયોજન કર્યું છે દર પણ

અને હિન્દુ રીતે આપણે બધા ગર્વ લઈએ છીએ ત્યારે આપણે અમને માંગના માટે સારામાં સારી રીતે ગરબા રમાઈ શકે અને એટલું નહીં આપણા જે મહિલા વર્ગ છે આપણા લોકો છે અને સાથે સાથે વૃદ્ધ લોકો રાતના ગરબા રમે અને પાછા ઘરે જવાની કોઈ વ્યવસ્થા હોય તો તમે 112 પર કોલ કરજો અમારી પોલીસ ટીમ તમને ઘરે લઈને મૂકી જશે એની વ્યવસ્થા આપણે અમે સમાજ કરી છે પણ દર વર્ષની આ રીતે પણ વર્ષે પણ આપણે ગરબા હસોની સાથે મનાવી